હેલો મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. જે તમારા લોકોનો સપોર્ટ મળી રહ્યો છે એ બાબત સૌને પહેલાં તો ખૂબ ખૂબ આભાર. અને મેઇનલી આજે ટોપિક પર વાત કરીએ, આગળ વધીએ કે કેનેડાનું એક ઓર પ્રોવિન્સ શટડાઉન થયું છે. ફાઇનલી એક ઓર પ્રોવિન્સે પીઆર માટે કેન્ડિડેટ સિલેક્ટ કરવાની ના પાડી છે અથવા પીઆરના કેન્ડિડેટ સિલેક્ટ કરવા માટે હોલ્ડ પર મૂક્યા છે. એક જેની અંદર આપણે વાત કરીએ, જે માહિતી અમારી પાસે આવી રહી છે એ પ્રમાણે સોળ ઓગસ્ટથી ન્યૂ બ્રોન્ઝવિક પી જે પ્રોવિન્સ છે એમણે એક્સપ્રેસ એન્ટ્રીમાંથી કેન્ડિડેટ સિલેક્ટ કરવાની ના પાડી છે. જ્યાં સુધી એમણે એનું કહેવું એવું છે ન્યૂ બ્રોન્ઝવિક ગવર્મેન્ટનું કે એમની પાસે જે કેપ છે અથવા એમની પાસે જે નંબર્સ ઓફ કેન્ડિડેટ્સની જરૂરિયાત હતી એ ઓલરેડી ફૂલફિલ થઈ ગઈ છે અને એમણે ઓલરેડી વધારે પ્રમાણમાં અથવા વધારે માત્રાની અંદર એક્સપ્રેસ એન્ટ્રીમાંથી કેન્ડિડેટ્સને નોમિનેશન્સ આપ્યા છે. હવે એમની પાસે એવી કોઈ કેપિંગ વધી નથી, જેથી કરીને ટેમ્પરરી ટૂંક સમય માટે, હા એવું નથી કે પરમનન્ટલી શટડાઉન થઈ ગયું છે, બટ ટૂંક સમય માટે આ પ્રોવિન્સ અત્યારે હોલ્ડ પર ગયું છે. આગળ વિડીયો લાસ્ટ સુધી જોજો, પ્રોપર સમજાઈ જશે. હજી આની એ આપણે આગળ આજે ડિસ્કસ કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને જેવી રીતે કહું છું એ પ્રમાણે ચેનલ પર નવા છો, નોટિફિકેશન ઓન કરી દો, સબસ્ક્રિપ્શન કરી નાખો, જેથી કરીને તમને આવી જ અપડેટ મળતી રહે. મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. આગળ આપણે વાત કરીએ ન્યૂ બ્રોન્ઝવિક પ્રોવિન્સની. ન્યૂ બ્રોન્ઝવિક પ્રોવિન્સ પાસે ત્રણ સ્ટ્રીમ દ્વારા કન્ટિન્યુઅસલી એ પીએનપી દ્વારા એક્સપ્રેસ એન્ટ્રીમાંથી કેન્ડિડેટ્સને સિલેક્ટ કરતું રહ્યું છે. જે ત્રણ સ્ટ્રીમ છે એ આ પ્રમાણે જ આપણે જોઈ લઈએ. ન્યૂ બ્રોન્ઝવિકની જે ત્રણ સ્ટ્રીમ છે એની અંદર સૌથી પહેલી એક્સપ્રેસ એન્ટ્રી સ્ટ્રીમ આવે છે, બીજું New Brunswick employment connection stream આવે છે અને થર્ડ જે સ્ટ્રીમ છે એ New Brunswick student connection stream આવે છે. આ ત્રણ સ્ટ્રીમ દ્વારા કન્ટિન્યુઅસલી ન્યૂ બ્રોન્ઝવિક જે છે એ સ્ટુડન્ટ્સને અથવા કેન્ડિડેટ્સને પીઆર આપતું રહ્યું છે. બટ અત્યારે હવે જે સોળ ઓગસ્ટથી ન્યૂ અનાઉન્સમેન્ટ આવ્યા છે એ પ્રમાણે ન્યૂ બ્રોન્ઝવિક ગવર્મેન્ટે એક્સપ્રેસ એન્ટ્રીમાંથી કેન્ડિડેટ સિલેક્ટ કરવાની ના પાડી છે અને એમણે ક્લિયર વાત કરી છે કે થોડા ટાઈમ માટે અમે અમારો પીએનપી પ્રોગ્રામ છે શટડાઉન એટલે કે હોલ્ડ કરીએ છીએ, because of new બ્રોન્ઝવિકની ગવર્મેન્ટના કહેવા પ્રમાણે એમની પાસે એટલી માત્રાની અંદર પીઆર કેન્ડિડેટ સિલેક્ટ કરી લેવામાં આવ્યા છે. જે લોકો ઓલરેડી એમની કેપની બહારની કેપની જે લિમિટ હોય છે એના કરતાં બહાર નીકળી ગયા છે એટલા સિલેક્શન એમણે કરી દીધા છે, જેથી કરીને એમણે એમનો પીએનપી ઓલરેડી શટડાઉન કર્યો છે. વસ્તુ એ છે કે જે સોળ ઓગસ્ટ પહેલાં જેમને આઈટીઆઈ ઇસ્યુ કરવામાં આવ્યા હતા અથવા સોળ ઓગસ્ટ પહેલાં જે લોકોના સિલેક્શનો થઈ ગયા છે એમની ફાઇલ એઝ it is ચાલશે, એમને કોઈ હેડેક લેવાની જરૂર નથી. અને જે સોળ ઓગસ્ટ પહેલાં જેમના નોમિનેશન મળ્યા છે એમણે એમની જે રિક્વાયર્ડ ડોક્યુમેન્ટને સબમિટ કરવાની ઇન્ફોર્મેશન આવી છે એ પ્રમાણે જ રૂટ થવાનું રહેશે. એમને આ ચેન્જીસ છે એ કોઈ પ્રકારે લાગુ થશે નહીં. આ એક ન્યૂ બ્રોન્ઝવિક ગવર્મેન્ટ તરફથી અપડેટ આવેલી છે. ન્યૂ પ્રોવિન્સ પ્રોવિન્સની વાત કરીએ તો કન્ટિન્યુઅસલી બે હજાર એકવીસથી જે આંકડાઓ છે એ પ્રમાણે પીઆર માટેનું એક સૌથી સારું પ્રોવિન્સ બની ગયું હતું, જ્યાં ઇઝી અને સરળતાથી પીઆર મળી રહ્યા હતા. એટલા માટે કેન્ડિડેટ્સ અથવા સ્ટુડન્ટની પ્રાયોરિટી બનતું જઈ રહ્યું હતું. જ્યાં આગળ હું તમને વાત કરું એક ટેન્ટેટિવ આંકડાઓ, forty four thousand one twenty five લોકો જે છે ચુમ્માલીસ હજાર એકસો ને પચીસ લોકો એમને અત્યાર સુધી બે હજાર એકવીસથી જે ડેટા છે એ પ્રમાણે એમને પીઆર ન્યૂ બ્રોન્સવિક અથવા ટેમ્પરરી રેસિડેન્સ માટે સેટલમેન્ટ ઓપ્શન આપી ચૂક્યું છે, જે લગભગ એની ટોટલ પોપ્યુલેશનના પાંચ પોઈન્ટ આઠ પર્સન્ટ કહી શકાય. અને આની અંદરથી જો નોન ઇમિગ્રન્ટ્સ ખાલી કહીએ તો એ વન પોઈન્ટ ફોર પર્સન્ટ જ છે. બાકીના પરમેનન્ટ જે છે એમને કરી ચૂક્યું છે કેન્ડિડેટ્સને અથવા એમના સ્ટુડન્ટ્સોને. તો ન્યૂ બ્રોન્સવિકના પીઆરની પ્રાયોરિટી ઓલરેડી દિવસે ને દિવસે ધીરે ધીરે વધતી જાય છે. ન્યૂ બ્રોન્સવિકના પ્રોવિન્સની વાત કરીએ તો એમની જે પોપ્યુલેશન બે હજાર અગિયારમાં હતી એ અઠ્યાવીસ હજાર ચારસો ને પંચ્યાસી, એટલે કે approximately twenty eight thousand five હંડ્રેડની around હતી, જે અત્યારે દસ વર્ષની અંદર એપ્રોક્સિમેટલી એમના ઇમિગ્રન્ટ અને સિટીઝનની સંખ્યા કાઉન્ટ કરીએ તો એ ડબલ થઈ ગઈ છે. ન્યૂ બ્રોન્સવિકે એમનો જે પીએનપી પ્રોગ્રામ હતો એ અલ્ટિમેટલી જે હોલ્ડ કર્યો છે, એની અંદરમાં જે સ્ટ્રીમ્સ છે હું તમને કહી દઉં ખાસ, New Brunswick skill worker stream છે અને એટલાન્ટિક ઇમિગ્રેશન સ્ટ્રીમ છે. આ બંને સ્ટ્રીમ દ્વારા જે ન્યૂ બ્રોન્સવિક સિલેક્શન મોકલતું હતું એમને એણે હોલ્ડ કર્યા છે, પુશ કર્યા છે. બટ છતાં નેગેટિવ થવાની જરૂર નથી. એક ટાઈમે જ્યારે બી ડિમાન્ડ વધશે ત્યારે એ પ્રી ઓપન થશે. અત્યારના કેસની અંદર હોલ્ડ કરવામાં આવ્યા છે. બહુ સરળ લેંગ્વેજની અંદર તમારી સુધી માહિતી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો. મેક્ઝિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.